નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજ તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, કોટેડ છે ને મજબૂત કોટેડ છે. સાઇઝની વાત કરીએ તો દસ અગિયારની સાઇઝ છે. દસ અગિયાર હીરે કેરેટ થાય ને મજબૂત નક્કોર કોટેડ છે. એટલે ને બીજું કે આ જાડો એક જાતનો કલર જ છે. જો કદાચ તમે ઘૂંટવામાં લ્યો અથવા બનાવવામાં લ્યો, બેયમાં હાલે એ રીતનો કોટેડ છે. તમે કોટેડમાં યુઝ કરો તો પણ હાલશે, અથવા તમે જો કલરના જાડા હીરા બનાવવા હોય તો પણ હાલશે. આ રીતની કોટેડમાં હાલી શકે એમ છે અને હીરા બનાવવામાં હાલી શકે એમ છે. એ રીતના છે. સો ટકા રિયલ છે, રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ કોટેડ છે. આ ને બીજું ભાવની વાત કરીએ ને તો સો રૂપિયા ભાવ છે ને ઓછામાં ઓછી તમારે ત્રણ કેરેટ લેવી હોય ને તોય મળી જાય. ઓછામાં ઓછી ત્રણ કેરેટ લેવી હોય તો ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહે ને કેશ ઓન ડિલિવરી જોવે તો દસ કેરેટ તમારે લેવું પડશે. દસ કેરેટ લેહો તો કેશ ઓન ડિલિવરી તમને મળી જશે. આંગળીયા ઓફિસે પેમેન્ટ દો તો પણ ચાલશે અને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર દેશો તમને આ કોટેડ મળી શકશે. ઓછામાં ઓછી ત્રણ કેરેટ ને વધુમાં વધુ દસ કેરેટ, જો તો દસ કેરેટથી વધુ જોવે તો પણ મળી શકશે. તો સો રૂપિયા ભાવ છે ને દસ કેરેટ મગાવશો તો કેશ ઓન ડિલિવરીમાં ને ત્રણ કેરેટ જોવે તો ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહે. ને ખાસ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે તમને બીજા દિવસે નવ વાગ્યે આંગળીયા દ્વારા મળી શકશે. અને ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને આંગળીયા દ્વારા મળી શકશે. અને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે કોઈ પણ જગ્યા ઉપર આપણે મોકલતા નથી. એટલે ખાસ આ રીતના કોટેડ છે. તમારે સોએ સો ટકા કામની થતી હોય તો બે વખત વીડિયો જોઈને તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. દસ અગિયારની સાઇઝ છે, સો રૂપિયા ભાવ છે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.